અમદાવાદમાં એએમસીનું બનાવટી ડિજિટલ બર્થ સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ધોરણ દસ પાસ આરોપીએ યુટ્યુબ ચેનલથી નકલી ડોક્યુમેન્ટ બનાવવાનું શીખ્યો હતો, જેણે સોથી વધુ ડોક્યુમેન્ટ બનાવીને કૌભાંડ આચર્યું હતું. આરોપીએ નકલી ડોક્યુમેન્ટને બનાવવાનું શીખીને અનેક લોકોને લોન અપાવી છે. ફતેવાડીમાં કોમ્પ્યુટરની ઓફિસ બનાવીને આરોપીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રજિસ્ટ્રારના નામનો સિક્કો, કોર્પોરેશનનો સિમ્બોલ તથા રજિસ્ટ્રારની સહીવાળા ખોટા દસ્તાવેજ બનાવ્યા હતા, જેમાં તે નકલી જન્મના દાખલા, વોટર આઈડી, લાઇટ બિલ અને આધાર કાર્ડ ઓનલાઈન બનાવટી દસ્તાવેજ બનાવતો હતો. ગ્રાહકોને રૂપિયા સાતસોથી આઠસોમાં નકલી ડોક્યુમેન્ટ્સ વેચતો હતો. આરોપીએ સોથી વધુ નકલી ડોક્યુમેન્ટ બનાવ્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે. અમદાવાદ સાયબર ક્રાઇમે એએમસી ડિજિટલ સર્ટિફિકેટ અને નકલી ડોક્યુમેન્ટ કેસમાં એઝાઝ ખાન પઠાણની ધરપકડ કરીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પાસેથી કમ્પ્યુટર, પ્રિન્ટર અને લેપટોપ જપ્ત કરીને ઓનલાઈન બનાવટી ડોક્યુમેન્ટ બનાવીને કોને કોને આપ્યા છે તે અંગેની તપાસ શરૂ કરાઈ છે.